પોરબંદરના બગવદર અને પોસ્ટલ સબ ડિવિઝનના ખેડૂતોને વીજ પ્રશ્ન ગંભીર બન્યો છે, ત્યારે ભાજપના આગેવાનો દ્વારા પીજીવીસીએલના અધિકારીઓ સાથે બેઠકનું આયોજન કરી આ પ્રશ્ન અંગે ખાસ ચર્ચા કરાઈ હતી. બગવદર અને કોસ્ટલ સબ ડિવિઝનના ખેડૂતો અને જ્યોતિગ્રામ યોજના અંતર્ગત મળતો વીજ પુરવઠો ખોરવાઈ જવાની ફરિયાદોને લઈને ભાજપના આગેવાન રામદેવભાઈ મોઢવાડિયા સહિત ભાજપના ગ્રામ્ય વિસ્તારના આગેવાનોએ પીજીવીસીએલના અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક યોજી હતી. આ રિવ્યુ બેઠક દરમિયાન રામદેવભાઈ મોઢવાડિયા સહિતના ભાજપના આગેવાનોએ રજૂઆત કરી હતી કે વીજ પુરવઠો ખોરવાઈ જવાની સમસ્યા ઓછી થઈ હોવા છતાં ભવિષ્યમાં આવી વીજ પુરવઠો ખોરવાઈ જવાની સમસ્યાઓ સામે ન આવે તે માટે અત્યારે પીક સિઝન નથી તો તેનું જરૂરી મરામતનું કામ કરવામાં આવે, તેમજ વીજ લાઇન ઉપરના વૃક્ષોનું ટ્રીમિંગ સહિતની કામગીરી કરી દેવામાં આવે. આ ઉપરાંત જ્યાં વાયરો બદલવાની જરૂર છે ત્યાં નવા વાયરો નાખીને ભવિષ્યમાં વીજ પુરવઠો ખોરવવાની સમસ્યા ન સર્જાય તે માટે આગોતરું આયોજન કરવામાં આવે છે.